છે. રાજ્યના 9 શહેરોનું તાપમાન 42 ડિગ્રીને પાર. હજુ 36 કલાક કચ્છમાં ભારે ગરમીનું રેડ એલર્ટ છે. રાજકોટ અને પોરબંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો ઉત્તર ગુજરાતમાં ગરમીનું યલો એલર્ટ. સૌથી વધુ તાપમાન કંડલામાં 45.6 ડિગ્રી, જ્યારે રાજકોટમાં 43.9 ડિગ્રી તાપમાન છે. અમદાવાદમાં 43 ડિગ્રી, ગાંધીનગરમાં 42.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના 13 શહેરોનું તાપમાન 37 ડિગ્રીને પાર છે. ભુજમાં 43 ડિગ્રી, ડીસામાં 43.3 ડિગ્રી, અમદાવાદમાં 3 દિવસમાં 44 ડિગ્રી તાપમાન થઈ શકે છે. તો અમદાવાદમાં સામાન્ય કરતાં 4 ડિગ્રી વધુ તાપમાન. તો ગુજરાત સહિત 7 રાજ્યમાં હીટવેવનું એલર્ટ છે. ગુજરાત, રાજસ્થાન, હરિયાણામાં હીટવેવની ચેતવણી. ચંદીગઢ, દિલ્હી, પંજાબમાં પણ હીટવેવનું એલર્ટ છે. પૂર્વોત્તર રાજ્યોમાં આંધી તોફાન સાથે વરસાદની આગાહી. તો 10 એપ્રિલ સુધી હળવાથી ભારે વરસાદની આગાહી છે. જમ્મુ કાશ્મીરથી પૂર્વોત્તર દક્ષિણ ભારતમાં વરસાદની વકી. કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે થઈ શકે છે વરસાદ. અને મહત્વપૂર્ણ સમાચાર મહેસાણાથી. સીલ કરેલો મુદ્દામાલ સગે વગે કરવામાં આવ્યો. વરિયાળીનો જથ્થો સગે વગે કરાયો. પોલીસ અને ફૂડ વિભાગે સીલ કર્યો હતો મુદ્દામાલ. લીલા કલરનો પાવડર ચડાવેલ વરિયાળીની બેગો પણ સગે વગે સીઝ કરાયેલ. રૂપિયા 74.32 લાખનો મુદ્દામાલ સગે વગે કરી દેવાયો છે. ઊંઝાના રામપુરા દાસજ રોડ પર 4 ગોડાઉનમાંથી મુદ્દામાલ ગાયબ થઈ ગયો. તો મુદ્દામાલ સગે વગે કરીને ગોડાઉન પટેલ રમણભાઈ નામના વ્યક્તિને ભાડે પણ આપી દેવાયું. ઊંઝા પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે વરિયાળીનો જથ્થો છે તે સગે વગે કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવાઈ છે. સીલ કરેલો મુદ્દામાલ કઈ રીતે સગે વગે કરવામાં આવ્યો અને બીજા વ્યક્તિને ભાડે પણ આપવામાં આવ્યો. વરિયાળીનો જથ્થો છે તે સગે વગે કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા લાંબા સમયથી કઈ રીતે આ સમગ્ર ફેક્ટરી ધમધમી રહી હતી તે અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને વધુ તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. તો મહેસાણામાં સીલ કરેલો જે મુદ્દામાલ હતો, વરિયાળીનો જે જથ્થો હતો તે સગે વગે કરવામાં આવ્યો હતો. તો પોલીસ અને ફૂડ વિભાગે સીલ કર્યો હતો સમગ્ર મુદ્દામાલ અને પછી શું થયું તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ મુદ્દામાલ સગે વગે કરીને આ ગોડાઉન છે તે પટેલ રમણભાઈ નામના વ્યક્તિને ભાડે પણ આપી દેવાયું. કેતન જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કેતન, શું છે વધુ અપડેટ આ સમગ્ર મામલે?
ચોક્કસથી લુબના, જણાવી દઉં કે ઊંઝામાં થોડા મહિના પહેલા જે વરિયાળીનો શંકાસ્પદ વરિયાળીનો જથ્થો ઝડપાયો હતો, ત્યારબાદ પોલીસ અને ફૂડ વિભાગ દ્વારા આ જથ્થો હોય છે તેને સીઝ કરવામાં આવ્યો હતો. પરંતુ હાલમાં ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે કે પોલીસ અને ફૂડ વિભાગે જે સીલ કર્યો હતો મુદ્દામાલ છે તેને સગે વગે કરવામાં આવે છે. ચોખ્ખી વરિયાળી, વેસ્ટ વરિયાળી, પેકિંગ વરિયાળીનો જે જથ્થો હોય છે તેને સગે વગે કરવા મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. લીલા કલરનો પાવડર ચડાવેલો વરિયાળીનો બેગો, આ તમામ વસ્તુ હોય છે તેને સગે વગે કરવામાં આવી રહી છે. આ મામલે ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધી છે. પોલીસે આ મામલે હાલમાં તપાસ હાથ ધરી છે અને વધુ જે કાર્યવાહી હોય છે તે હાથ ધરવામાં આવી છે.
બિલકુલ કેતન, આશ્ચર્યની વાત તો એ પણ છે, સગે વગે કર્યા બાદ આજ ગોડાઉન ભાડે પણ આપવામાં આવે છે, તે અંગે શું વધુ માહિતી છે?
ચોક્કસથી આ જે ઘટના હોય છે તે ઓક્ટોબર 2024 થી એપ્રિલ 2025 દરમિયાન આ જે મુદ્દામાલ હોય છે તે સગે વગે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ જે ગોડાઉન હોય છે તે ગોડાઉન અન્ય ને ભાડે પણ આપી દેવામાં આવ્યું હતું. એટલે કહી શકાય છે કે એક બાજુ આ જે મુદ્દામાલ સગે વગે પણ કરાવી દેવામાં આવ્યો, તો બીજી બાજુ ભાડાની આવક માટે તેમને બીજાને પણ પધરાવી દેવામાં આવ્યું, એટલે ભાડે આપી દેવામાં આવ્યું. સમગ્ર મામલે હાલમાં ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધી આગળની જે કાર્યવાહી હોય છે તે કાર્યવાહી કરવામાં આવી છે. આજે સગે વગે માલ કરવામાં છે, ક્યાં છે, કોને વેચવામાં આવ્યો, તો સમગ્ર મામલે હાલમાં તપાસ કરવામાં આવી છે.
બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો અન્ય સમાચાર ભરૂચથી. ભરૂચના સિટી સેન્ટરમાં મારામારીનો વિડીયો વાયરલ થયો છે. શોપિંગમાં બીજા માળ ઉપર મારામારીની ઘટના બની છે. બે યુવકો વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. સિટી સેન્ટરમાં મારામારીની ઘટનાનો વિડીયો વાયરલ થતા સ્થાનિકોમાં ભય છે. બંને યુવકો વચ્ચે કયા મુદ્દે બબાલ થઈ તે જાણી શકાયું નથી. તો અન્ય સમાચાર નવસારીથી. ચેકડેમમાં ડૂબી જવાથી યુવકનું મોત નીપજ્યું. સરૈયા ગામમાં ચેકડેમમાં ડૂબવાથી મોત. ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યો છે. યુવકને ડૂબતો જોઈને સ્થાનિક તરવૈયાઓએ શોધખોળ શરૂ કરી હતી. યુવક ઊંડા પાણીમાં ઉતરી જતા બની ઘટના. સુરતના ત્રણ મિત્રો સરૈયા ગામ આવ્યા હતા. ત્રણ પૈકી એક યુવક પાણીમાં ડૂબ્યો. મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો છે. તો ગીર સોમનાથમાંથી ફરી જુગારધામ ઝડપાયું છે. ગીર પલ્સ ફાર્મ હાઉસમાં ચાલતા જુગારધામ પર પોલીસે દરોડા પાડ્યા છે. પોલીસે બાતમીના આધારે રાજકોટ, જુનાગઢ અને અમરેલીના જુગારીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ફાર્મ હાઉસના સંચાલક સહિત 17 જુગારીઓને ઝડપી પાડ્યા. 18 મોબાઈલ, 4 કાર સહિત 21.46 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તાલાલા પોલીસે દરોડા પાડતા ગીર સોમનાથ પોલીસ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો પોરબંદરમાં ગત ચોમાસે પાણીના નિકાલ માટે તોડવામાં આવેલા રસ્તાનું હજુ સુધી પુરાણ કરવામાં નથી આવ્યું. તત્કાલીન કલેક્ટરની બદલી થઈ જતા આશરે 500 મીટર જેટલો જે રસ્તે સાઈડમાંથી ખોદવામાં આવ્યો હતો તે હજુ પણ તે જ હાલતમાં જોવા મળી રહ્યો છે. રસ્તાની આસપાસ ખોદેલ ભરતીના ઢગલાઓનો ખડકલો જોવા મળી રહ્યો છે. તંત્રએ પતરા ઢાંકી સંતોષ માન્યો. ખોદેલા રસ્તામાં અનેક લોકો અને રખડતા પશુઓ પણ પડ્યા હોવાના બનાવ બન્યા છે, પરંતુ તંત્ર દ્વારા 7 મહિનાથી વધુ સમય વીતવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. ગત ચોમાસે ભારે વરસાદ પડતા મોટાભાગનો વિસ્તાર જળમગ્ન થયો હતો, જેને પગલે જે તે વખતના તત્કાલીન કલેક્ટરે જાતે વરસાદી પાણીના નિકાલ માટે પોરબંદરની રાજાશાહી વખતની સાંઢિયા ગટરને શોધવા કમર કસી હતી. આ દરમિયાન સાંઢિયા ગટર બિરલા હોલથી લઈને સોનેરી મેડિકલ સુધી બ્લોક હોઈ પાણીનો નિકાલ થતો ન હતો. પાણીનો તાત્કાલિક નિકાલ કરવા રસ્તાને જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યો હતો. તો સાંઢિયા ગટરને વહેલી તકે ઢાંકવા લોકોએ માંગ કરી છે.
અંદર જે પેશકદમી કરવાની કોઈને હિંમત નથી. ગટરની અંદર જે ગટર બાથરૂમને સંડાસો બનાવી લીધા છે એ હિંમત નથી. એ લોકોને હેરાન કરવાના, આ લોકોને બે ચાર લોકોને સાચવવા માટે કરીને આખી પોરબંદરની પ્રજા હેરાન થાય એવું આ કૃત્ય બંધ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આ બંધ કરી અને વ્યવસ્થિત પાછી પાતું થાકી જે કંઈ હતી એ રીતે કન્ડિશનમાં રાખી દેવી એવી મારી માંગણી છે.
આપણે હાલ અભ્યાસ થઈ રહેલ છે અને એના લેવલનો અભ્યાસ કરી અને જો ફેવરેબલ કન્ડિશન હશે તો આપણે એને રિસ્ટોર કરી અને ઉપયોગ કરવામાં આવશે. મેં કહ્યું એ પ્રમાણે હાલ આનો અભ્યાસ થઈ જ રહ્યો છે અને એનો નિર્ણય પણ અમે ટૂંક સમયમાં એની જે કમિટી જે જિલ્લા કલેક્ટરશ્રીના આદેશથી બનેલી છે એ કમિટી સાથે પરામર્શ કરી અને એનો.